ખેડૂત ભાઈઓ, આપણે વીતેલા ત્રણ થી ચાર દિવસ દરમિયાન ખાતરમાં મુખ્ય પોષક તત્વો જે કોઈ આપણા છે એની સાથે સાથે ત્રીજા ચોથા ક્રમના તત્વો એટલે કે પોટાશ અને સલ્ફર, એના ઉપર આપણે સામાન્ય ચર્ચાઓ કરી વીતેલા દિવસોના આપણા એપિસોડમાં. હવે એમાં પણ પોટેશિયમ અને સલ્ફેટ એટલે કે પોટાશ અને સલ્ફર, આ બંને ખાતરો જે સ્વરૂપમાં આપણને અત્યારે જુદા જુદા પોષક તત્વો, ખાસ કરીને મુખ્ય પોષક તત્વો નાઇટ્રોજન અને ફોસ્ફરસ, આ ખાતરોની સાથે કમ્બાઈન રૂપમાં જે આ બે પૈકી એક એક તત્વ કોઈને કોઈ ખાતરમાં જે મળે છે એની આપણે ચર્ચા કરી લીધી. પણ એ સિવાય આ જે બંને તત્વો છે સલ્ફર અને પોટાશ, એ સ્વતંત્ર રૂપમાં પણ આપણને મળે છે અને એનો પણ ઉપયોગ આપણા કેટલાક ખેડૂત મિત્રો અલગ રીતે કરતા હોય છે. હવે એનો જે ઉપયોગ આપણે ખેડૂત મિત્રો કરીએ છીએ એ ઉપયોગમાં એના પણ જે અલગ અલગ સ્વરૂપો છે, પોટાશનું પણ અલગ સ્વરૂપ અને સલ્ફરનું પણ અલગ સ્વરૂપ, એ સ્વરૂપો જે છે એને વાપરતા પહેલા આપણે આપણી જમીન, આપણું પાણી અને આપણો પાક એના હિસાબથી કયા સ્વરૂપનું પોટેશિયમ કે કયા સ્વરૂપનું સલ્ફેટ આપણે વાપરવાનું છે, આ એક બહુ અગત્યનો મુદ્દો છે. ઘણી વખત આપણે જે જમીનમાં કે જે પાકમાં જે સ્વરૂપનું નથી વાપરવાનું એ આપણે વાપરી લેતા હોઈએ છીએ અને પરિણામે આપણને કાં તો નુકસાન થાય છે અને કાં તો આપણે કોઈ પણ ફાયદાથી દૂર રહી જઈએ છીએ. તો આ બે તત્વોની વિશેષતા અને એ બે તત્વોના અલગ અલગ સ્વરૂપની લાક્ષણિકતા એને આપણે આજના આ એપિસોડમાં સમજવી છે મિત્રો. તો આ વિડીયો પોટાશ અને સલ્ફર આ બંને તત્વોના હિસાબથી ખૂબ અગત્યનો છે અને તેથી આપ સૌ મિત્રો આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આઠ ઓક્ટોબર બે હજાર ચોવીસ મંગળવારનો દિવસ છે. આજે આપણે આપણા ખાતરોના મુખ્ય પોષક તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને ત્યાર પછીના અગત્યના ક્રમમાં આવતા પોષક તત્વો એટલે પોટાશ અને સલ્ફર, એ પૈકી પોટાશ અને સલ્ફર અને એના જુદા જુદા સ્વરૂપો પર જ્યારે ચર્ચા કરવી છે ત્યારે આપણને આપણા કયા એનપીકે સ્વરૂપમાં જે કઈ ખાતરો આપણે વાપરીએ છીએ એમાં પોટાશ જે રૂપમાં આવે છે એ પોટાશ અને સાથોસાથ અલગ પ્રકારનો સ્વતંત્ર રીતે પોટાશ આપણને જે બજારમાંથી મળે છે, જેને આપણે મ્યુરેટ ઓફ પોટાશના નામથી ઓળખીએ છીએ, અગર તો જેને આપણે સલ્ફેટ ઓફ પોટાશ એટલે કે એમઓપી અને એસઓપી, આ બે સ્વરૂપમાં જે પોટેશિયમ આપણને મળે છે એમાંથી કયું ખાતર કઈ જમીનમાં આપણે વાપરી શકીએ એની પણ આપણે ચર્ચા કરવી છે. અને સાથે સાથે સલ્ફર તત્વ સલ્ફેટના રૂપમાં આપણને જે ખાતરોમાં મળે છે એની આપણે ચર્ચા કરી લીધી, પણ સલ્ફર તત્વ પણ સ્વતંત્ર રૂપમાં આપણને મળે છે અને એ જે મળે છે એ આપણે ક્યારે વાપરી શકીએ, કેવી રીતે વાપરી શકીએ અને એની અસર ક્યારે શરૂ થાય, કેટલા સમય પછી એનો આપણને ફાયદો મળે અને એની સાથે જોડાયેલું કારણ કયું છે કે કયા સમયે એનો ફાયદો મળે અને એ જે સમય ચક્ર છે એ સમય ચક્રની સાથે જોડાયેલો કયો મુદ્દો છે એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. એમાં આપણે સૌપ્રથમ સલ્ફરને લઈશું, ત્યારબાદ આપણે પોટેશિયમને લઈશું. એટલે સલ્ફરને આપણે સમજવાની શરૂઆત કરીએ તો સલ્ફર સ્વતંત્ર રૂપમાં પણ આપણને મળે છે, જેને આપણે ટીકડીના રૂપમાં જોઈએ છીએ. આપણી લગભગ ચણાની દાળના જેવો એનો આકાર હોય છે અને ચણાની આપણી જે દાળ છે એના કરતા એનો સાઈઝ જે છે એ થોડી નાની હોય છે, પણ એનો દેખાવ મોટા ભાગે સંપૂર્ણપણે આપણી ચણાની દાળ જેવો હોય છે. અને આ સલ્ફેટ, આ સલ્ફર આપણા ઘણા બધા ખેડૂતો વાપરે છે. હવે એ રૂપમાં જે આપણને સલ્ફર મળે છે એ સલ્ફર એકંદર આપણે જોઈએ તો કંપની અને કંપનીની બનાવટો પ્રમાણે નેવું ટકાથી લઈને અઠ્ઠાણું ટકા સુધીનું એમાં શુદ્ધ મટીરિયલ હોય છે. અને એ જે શુદ્ધ સલ્ફર સ્વરૂપમાં જે મટીરિયલ હોય છે એ મટીરિયલ આપણે જ્યારે આપણી જમીનમાં આપીએ છીએ ત્યારે આપ્યા પછી કેટલા સમયે એના ફાયદો થવાની અસરની શરૂઆત થાય છે અને એનું શું કારણ છે, તો એ સ્વાભાવિક રૂપમાં એ કારણ આપણે સમજી લઈએ તો એનો ઉપયોગ આપણે ક્યારે કરીએ છીએ અને ક્યારે આપણને લાભ મળશે એનું એક આખું ચિત્ર આપણે મગજમાં બેસી શકે મિત્રો. સલ્ફર જે છે એ મૂળ રીતે સંપૂર્ણપણે કુદરતી તત્વ છે જે જમીનમાંથી એક પ્રકારના ખનિજના સ્વરૂપમાં આપણને મળે છે. હવે એ આપણી દરેક વનસ્પતિની પ્રાથમિક ચાર જરૂરિયાતો પૈકીની એક જરૂરિયાત છે, પણ આપણી દરેક વનસ્પતિને, આપણા દરેક છોડને નાઇટ્રોજન જેવી રીતે ઉપલબ્ધિ માટે એનું સ્વરૂપ બદલવાની જરૂર હોય છે. હવાની અંદર નાઇટ્રોજન હોય છે, જમીનની અંદર પણ નાઇટ્રોજન હોય છે, હવામાં પૂરતા પ્રમાણમાં નાઇટ્રોજન હોવા છતાં પણ આપણા છોડ એને સીધે સીધો લઈ શકતા નથી. એટલે છોડ માટે નાઇટ્રોજનના ઉપલબ્ધિકરણ કરવા માટે એનું જે સ્વરૂપ બદલવું પડે છે એ જ પ્રમાણે સલ્ફર માટે પણ એનું સ્વરૂપ બદલવું એ આવશ્યક છે. અને આપણા છોડ, આપણી વનસ્પતિ એ જે રીતે એને લઈ શકે એવું એનું સ્વરૂપ જે તૈયાર થાય છે એ સ્વરૂપને સલ્ફેટ કહેવામાં આવે છે. સલ્ફર અને સલ્ફેટ આ બેની વચ્ચે આ બહુ મોટો તફાવત છે. સલ્ફર જે છે એ સંપૂર્ણપણે કુદરતી રૂપમાં આપણને જમીનમાંથી મળેલો પદાર્થ છે, જમીનમાંથી મળેલું ખનિજ છે. હવે છોડની ઉપલબ્ધિ માટે એને સલ્ફેટ સ્વરૂપમાં રૂપાંતરિત કરવામાં આવે છે. હવે જ્યારે ખાતરો બને છે આપણા, એ ખાતરોમાં જે સલ્ફેટયુક્ત ખાતરો જે છે એની અંદર આ તત્વોને સંપૂર્ણપણે સલ્ફેટ સ્વરૂપમાં તબદીલ કરી અને આપણને આપવામાં આવતું હોય છે. એટલે આપણે એ ખાતરો જ્યારે જમીનમાં નાખીએ છીએ, આપીએ છીએ, ત્યારે એ જ સિઝનમાં, એ જ ઋતુમાં આપણા છોડને એનો સીધે સીધો લાભ મળતો હોય છે. પણ સલ્ફર જે આપણે ટીકડીના રૂપમાં જોઈએ છીએ અગર તો પાવડરના રૂપમાં, એ સ્વરૂપમાં જે છે એ સલ્ફરને આપણે જ્યારે જમીનમાં આપીએ છીએ ત્યારે એ છોડ માટે સીધે સીધું ઉપલબ્ધ નથી. અને છોડ માટે એની ઉપલબ્ધિકરણની પ્રક્રિયા જે છે એ જમીનમાં અને જમીનમાં કુદરતી રીતે શરૂ થાય છે. આપણે જમીનમાં એને આપીએ એટલે જમીનની અંદર રહેલા એકદમ બારીક જીવાણુઓ એને સલ્ફરમાંથી સલ્ફેટ સ્વરૂપમાં રૂપાંતરિત કરવાની કામગીરી શરૂ કરી દે છે ને એ કુદરતી પ્રક્રિયા છે. એટલે એ જે કામગીરી શરૂ થાય છે એ કામગીરી એકંદર આપણે આપેલું જે કાંઈ સલ્ફર છે એ સલ્ફર ઓછામાં ઓછા એક વર્ષ પછી સંપૂર્ણપણે સલ્ફેટ રૂપમાં બદલાઈ શકે છે. અને એ જે સમયગાળો છે એ એક વર્ષથી લઈ અને બે વર્ષ સુધીનો સમયગાળો છે. જેવો જમીનનો પ્રકાર એ પ્રમાણે જમીનની અંદર એવા સૂક્ષ્મ જીવાણુઓની હાજરી હોય છે અને એ સૂક્ષ્મ જીવાણુઓ જે જમીનની અંદર હોય એની હાજરી અને એમની કામ કરવાની પદ્ધતિ પ્રમાણે એ ઓછામાં ઓછું એક વર્ષ અને ત્યાર પછી બે વર્ષ સુધીમાં અને પછી એ સલ્ફરનો આપણા પાક કે આપણા છોડને લાભ થતો હોય છે. એટલે આપણે જ્યારે દાણાદાર સલ્ફર વાપરવાનો વિચાર કરીએ છીએ અગર તો આપણે આપવાની શરૂઆત કરીએ છીએ ત્યારે એ આપણે જે તત્વ આપીએ છીએ એનું કોઈ મૂલ્ય નથી કે મહત્વ નથી એવું નથી, પણ એની સાથે એના મૂલ્યની સાથે એની આવશ્યકતાની સાથે અને એની સક્રિયતાની સાથે સમયનું ચક્ર જોડાયેલું છે. આટલું આપણે યાદ રાખવાનું છે. આ વર્ષે આપણે આપ્યું છે અત્યારે પાયામાં, તો અત્યારની જ ઋતુમાં જે કાંઈ આપણે વાવેતર કરીએ છીએ એને એ સલ્ફરનો લાભ નહીં મળે. એ સલ્ફરનો લાભ આપણને આવતા વર્ષથી મળવાની શરૂઆત થશે. એટલે અત્યારના સમયે આપણે જે વાવેતર કરવાનું છે એ છોડને આપણે સલ્ફર પૂરું પાડવું છે તો સલ્ફેટ સ્વરૂપમાં જ આપણે પૂરું પાડવું પડશે. અને સલ્ફેટ સ્વરૂપમાં પૂરું પાડવા માટે આપણા જે ખાતરોની અંદર પ્રક્રિયા થયા બાદ જે આપણને મળે છે એનો આપણે પ્રયોગ કરીશું તો જ આપણે અત્યારના સમયમાં એનો ઉપયોગ કરી શકીશું. બાકી જે દાણાદાર રૂપમાં કે પાવડર રૂપમાં આપણે જે સલ્ફર જમીનને આપીએ છીએ એ જમીનમાં એક વર્ષ પછી એના લાભની શરૂઆત થશે મિત્રો. તો સલ્ફર અને સલ્ફેટ આ બે વચ્ચેનો તફાવત અને પાયામાં સલ્ફરને કુદરતી સ્વરૂપના સલ્ફરને આપણે આપ્યા પછી કેટલો સમય લે છે અને એ સમય લેવાની સાથે જે પ્રક્રિયા છે એની આપણે ચર્ચા કર્યા પછી હવે આપણે પોટાશ પર વાત કરીએ. તો પોટાશમાં જે બે સ્વરૂપ આપણને મળે છે એ બે સ્વરૂપ છે, એક એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ અને એનું ખાતર તરીકેનું જે સિમ્બોલ છે થેલી ઉપર આપણે જોઈએ તો પણ અને બાકીના કોઈ પણ ઉદાહરણોમાં પણ એનું જે ખાતર તરીકેનું સિમ્બોલ છે એ જીરો જીરો સાઠ છે, જીરો જીરો સાઠ મ્યુરેટ ઓફ પોટાશ. હવે જીરો જીરો સાઠ એટલે જીરો એટલે જીરોનું જે ખાનું ખાલી છે એ ખાલી ખાનું ફોસ્ફરસનું છે, બીજું ખાલી ખાનું જે છે એ નાઇટ્રોજનનું છે અને ત્રીજા ખાનામાં આપણને જે પોટેશિયમ મળે છે એની માત્રા બતાવવામાં આવેલી હોય છે. એટલે જીરો જીરો સાઠ મ્યુરેટ ઓફ પોટાશ અને એની અંદર સાઠ ટકા પોટેશિયમ આપણને મળે છે. હવે એ જે સાઠ ટકા પોટેશિયમ આપણને મળે છે એ પોટેશિયમ મ્યુરેટ ઓફ પોટાશ છે અને મ્યુરેટ ઓફ પોટાશ એટલે ક્લોરાઇડ યુક્ત પોટાશ. એટલે આપણી જે કોઈ જમીનમાં કોઈ પણ ખેતર હોય કે વાડી હોય, ખેતરોમાં મોટા ભાગે આ સમસ્યા આપણે નથી હોતી, પણ જે પિયત જમીનો આપણી હોય છે અને કુવાનું પાણી આપણે આપતા હોઈએ છીએ એવા વિસ્તારોમાં, એવા ખેતરોમાં, જે ખેતરમાં કુવાનું પાણી જે આપણે આપીએ છીએ એ પાણી જો ક્ષારયુક્ત છે અને આપણી જમીનને ક્ષારની અસર થયેલી છે અને ખાસ કરીને સાડા આઠ ટકાથી વધારે પણ ઊંચો જેની અંદર પીએચ આંક આવતો હોય, એટલે કે જમીન આપણી જે છે એ એકદમ કડક થઈ ગયેલી હોય ક્ષારના કારણે, ક્ષારીય પાણીના કારણે, તો એની અંદર આ ખાતર આપવાથી આપણે પૂરેપૂરું બચવાનું છે. કોઈ પણ રૂપમાં આપણા બાકીના ખાતરોમાં પોટાશની ગેરહાજરી જે કાંઈ હોય એ પૂરી કરવા માટે આપણે મ્યુરેટ ઓફ પોટાશ આ પ્રકારની જમીનમાં આપવાનું નથી, કારણ કે આપણી જમીનમાં ક્લોરાઇડની હાજરી એટલી બધી છે કે આપણા છોડ પૂરતો ભેજ જમીનમાંથી એને જે ગ્રહણ કરવાનો હોય એ ગ્રહણ ન કરી શકે એ સ્થિતિમાં આપણી જમીન જ્યારે આવી ગયેલી હોય ક્ષારના કારણે, ત્યારે એની ઉપર આપણે એક વિશેષ ક્ષારનો એટેક કરતા હોઈએ એવું બને છે મ્યુરેટ ઓફ પોટાશ જો આપણે વાપરીએ છીએ તો. એટલે આવી જમીનમાં આપણે મ્યુરેટ ઓફ પોટાશ વાપરવાથી સંપૂર્ણપણે બચવાનું છે. એમાં આપણે પોટેશિયમની પૂર્તિ કરવા માટે એસઓપી એટલે કે સલ્ફેટ ઓફ પોટાશ આ ખાતર આપણે આપવાનું છે અને એનું ખાતર તરીકેનું સિમ્બોલિક ફોર્મેટ જે છે એ છે જીરો જીરો ફિફ્ટી, એટલે કે પહેલું ખાનું નાઇટ્રોજનનું ખાલી, બીજું ખાનું ફોસ્ફરસનું ખાલી અને ત્રીજું ખાનું પોટેશિયમનું જે છે એ પચાસ ટકાના હિસાબથી છે. અને આ બેગમાં સલ્ફેટ સ્વરૂપમાં જે કાંઈ પોટેશિયમ છે એ આપણને પચાસ ટકાના ધોરણે મળે છે. એટલે એનો ખાતરનો એટલે કે ફર્ટિલાઇઝર સિમ્બોલ જે છે એ જીરો જીરો ફિફ્ટી છે. એટલે જે જમીન આપણી ક્ષારયુક્ત જમીન છે એમાં આપણે મ્યુરેટ ઓફ પોટાશ વાપરવાથી બચવાનું છે. એમાં એની જગ્યાએ આપણે sulphate of potash S O P zero zero fifty વાપરવાનું છે. એટલે આપણી જમીનમાં એટલે આપણી જમીનમાં ખૂબ ઊંચી માત્રામાં રહેલી ક્લોરાઇડની હાજરીના કારણે આપણા છોડ જમીનમાંથી જે ભેજ તત્વ ગ્રહણ કરવામાં અગવડ અનુભવે છે એ અગવડમાં જો એ ખાતર આપણે આપીશું તો છોડની અગવડ વધશે અને આપણને ફાયદો થવાની જગ્યાએ નુકસાન વધારે થશે. એટલે આ બે ખાતરો અને બે પૂર્તિ તરીકે આપણે જ્યારે બાકીના નાઇટ્રોજન અને ફોસ્ફરસ યુક્ત ખાતરો અને એવા પ્રકારના પાયાના ખાતરોની સાથે આ બે પૈકી કોઈ પણ એક સ્વરૂપમાં એની સાથે કમ્બાઈન જે કાંઈ આવે છે એ આપણે કોઈ પણ જમીનમાં કોઈ પણ પાકમાં વાપરી શકીએ છીએ. પણ અલગથી આપતી વખતે આપણે સલ્ફરમાં સમયનું ધ્યાન રાખવાનું છે કે એ કેટલા સમયે આપણને ફાયદો કરે છે અને પોટાશમાં કયા સ્વરૂપમાં આપવાનું છે. ક્ષારયુક્ત જમીન છે આપણી તો એમઓપી નથી આપવાનું, એસઓપી આપવાનું છે અને ક્ષાર રહિત જમીન છે આપણી તો એમાં આપણે એમઓપી આપી અને પોટાશનો ફાયદો લઈ શકીએ છીએ મિત્રો. તો આજના દિવસે આપણા ત્રીજા અને ચોથા ક્રમના પોષક તત્વો તરીકે સ્થાપિત તત્વો જે કાંઈ છે એ પોટાશ અને સલ્ફર, એના સ્વરૂપો, એની કાર્ય પદ્ધતિ, એની સમયગણના પ્રમાણેની ઉપયોગિતા, આ દરેક મુદ્દા પર જ્યારે આપણે ચર્ચા કરી છે ત્યારે આપણી આ ચર્ચા, આપણો આ વિડીયો, આપણો આ એપિસોડ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.